ઓમ નમો નારાયણાય. દોસ્તો, આ એક ચીજ ઘરના દરવાજા પાસે મૂકો અને પૈસા આવવાનું બંધ નહીં થાય. આ ઉપાય શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત છે અને તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાભને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું ઘરમાં પૈસાની તંગી રહે છે? શું તમે ઈચ્છો છો કે પૈસા આવવાનું ક્યારેય બંધ ન થાય? તો આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહી છું જે ઘરના દરવાજા પાસે કરશો તો પૈસા આવવાનું ક્યારેય બંધ નહીં થાય. આ ઉપાય શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત છે. આ ચેનલ પર હું ધાર્મિક ઉપાયો લઈને આવું છું. આજની વિડીયો ખૂબ જ લાંબો છે, જેથી આપણે દરેક વાત વિગતે સમજી શકીએ. પણ જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. મિત્રો, આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાય એટલો સરળ છે કે તમે ઘરે જ બેસીને કરી શકો છો અને તેની અસર ઝડપથી જોવા મળે છે. શાસ્ત્રોમાં આ ઉપાયનું ખૂબ મહત્વ છે અને વાસ્તુશાસ્ત્રમાં પણ તેનો ઉલ્લેખ છે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની કૃપા મળે છે. આજની વિડીયોમાં આપણે આ ઉપાયનું મહત્વ, તેના ફાયદા, તે કેવી રીતે કરવો અને કઈ સાવચેતીઓ રાખવી તે બધું વિગતે જાણીશું. આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ તેની અસર ખૂબ મોટી છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ સતત રહે છે. આ ઉપાય દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે જે ઘરમાં સમૃદ્ધિ ઈચ્છે છે. ચાલો આ ઉપાયનું મહત્વ જાણીએ. મિત્રો, કોમેન્ટમાં જણાવો, શું તમે ઘરમાં ધનની તંગી અનુભવો છો? મિત્રો, આ ઉપાય શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરનો મુખ્ય દરવાજો એ ધનની ઉર્જાનો પ્રવેશદ્વાર છે. જો આપણે દરવાજા પાસે એક નાનું માટીનું કળશ, જેમાં હળદર અને કંકુ ભરેલું હોય, રાખીએ તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હળદર અને કંકુ શુભતાનું પ્રતીક છે અને તે ધનની ઉર્જાને આકર્ષે છે.
પદ્મ પુરાણમાં એવું કહેવાયું છે કે હળદર એ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાનું પ્રતીક છે. કંકુ એ શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને તે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. શાસ્ત્રોમાં એવું પણ ઉલ્લેખ છે કે જે ઘરમાં શુભ વસ્તુઓ રાખવામાં આવે ત્યાં દેવી દેવતાઓની કૃપા રહે છે. આ ઉપાયથી ઘરમાં ધનનો પ્રવાહ સતત રહે છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે ઘરના મુખ્ય દરવાજા પાસે શુભ વસ્તુ રાખવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ ઉપાયથી માતા લક્ષ્મીનો વાસ ઘરમાં થાય છે અને ધનની કમી દૂર થાય છે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનું મહત્વ શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનની સમૃદ્ધિ રહે છે. આ ઉપાયથી ઘરમાં ખરાબ શક્તિઓ દૂર રહે છે અને સુખ શાંતિનું વાતાવરણ રહે છે. આ ઉપાય દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે જે ઘરમાં સમૃદ્ધિ ઈચ્છે છે. આ ઉપાય ભક્તિભાવથી કરવામાં આવે તો તેની અસર ઝડપથી જોવા મળે છે. મિત્રો, શું તમે જાણવા માંગો છો કે આ ઉપાયનું વાસ્તુશાસ્ત્રમાં શું મહત્વ છે? તો ચાલો જાણીએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દરવાજાને ઉર્જાનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે. ઉત્તર પૂર્વ દિશામાં દરવાજો હોવો શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિશા ધન અને સમૃદ્ધિની દિશા છે. આ દિશા ભગવાન શિવ અને ગણેશજીની દિશા માનવામાં આવે છે અને તે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. જો તમારો દરવાજો આ દિશામાં ન હોય તો પણ આ ઉપાય કરવાથી ધનની ઉર્જા ઘરમાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં હળદર અને કંકુને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આ બંનેને કળશમાં ભરીને દરવાજા પાસે રાખવામાં આવે ત્યારે ઘરમાં સમૃદ્ધિનું વાતાવરણ બને છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ કહેવાયું છે કે દરવાજો હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ, જેથી ધનની ઉર્જા ઘરમાં સરળતાથી પ્રવેશી શકે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ ઉલ્લેખ છે કે ઉત્તર પૂર્વ દિશામાં શુભ વસ્તુ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. આ ઉપાયથી ઘરમાં સમૃદ્ધિ રહે છે અને ધનની તંગી દૂર થાય છે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનું મહત્વ વાસ્તુશાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. આ ઉપાયથી ઘરમાં શાંતિ રહે છે અને ભગવાનની કૃપા મળે છે. મિત્રો, શું તમે જાણવા માંગો છો કે આ ઉપાયનો પહેલો ફાયદો શું છે? તો ચાલો જાણીએ. મિત્રો, કોમેન્ટમાં જણાવો, તમારા ઘરનો દરવાજો કઈ દિશામાં છે? આ ઉપાયનો પહેલો ફાયદો એ છે કે ધનનો પ્રવાહ વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે હળદર અને કંકુ ધનની ઉર્જાને આકર્ષે છે અને જ્યારે તેને કળશમાં ભરીને દરવાજા પાસે રાખવામાં આવે ત્યારે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશે છે. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર પૂર્વ દિશા ધનની દિશા માનવામાં આવે છે. જો તમે આ દિશામાં કળશ રાખો તો ધનની ઉર્જા ઘરમાં આવે છે.
આ ઉપાયથી ઘરમાં સમૃદ્ધિ રહે છે અને ધનની કમી દૂર થાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે હળદર અને કંકુ શુભતા લાવે છે અને તે ઘરમાં ધનનો પ્રવાહ સતત રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ ઉલ્લેખ છે કે ઉત્તર દિશામાં શુભ વસ્તુ રાખવાથી ધનની ઉર્જા આકર્ષાય છે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેની અસર ઝડપથી જોવા મળે છે. આ ઉપાયથી ઘરમાં ધનની સમૃદ્ધિ રહે છે અને ક્યારેય ધનની કમી નથી થતી. આ ઉપાયથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે અને ધનની તંગી દૂર થાય છે. શું તમે આ ઉપાયનો બીજો ફાયદો જાણવા માંગો છો? તો ચાલો આગળના ભાગમાં જાણીએ. ઘરમાં શાંતિ આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે હળદર અને કંકુ શુભતા લાવે છે અને ઘરના વાતાવરણને સુખદ બનાવે છે. વાસ્તુશાસ્ત્રમાં દરવાજા પાસે આ કળશ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી ઘરના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે. આ ઉપાયથી ઘરમાં ઝઘડા ઓછા થાય છે અને શાંતિનું વાતાવરણ રહે છે. મિત્રો, ઉપાય કેવી રીતે કરવો? ઉપાય કરવા માટે સૌથી પહેલા એક નાનું માટીનું કળશ લો. આ કળશ નાનું હોવું જોઈએ, લગભગ 4થી 5 ઇંચ ઊંચું, જેથી તે દરવાજા પાસે રાખવામાં સરળતા રહે. તેમાં એક ચમચી હળદર અને એક ચમચી કંકુ નાખો. આ ઉપાય શુક્રવારે કરવો શુભ છે, કારણ કે આ દિવસ માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. જો તમે શુક્રવારે આ ઉપાય ન કરી શકો તો રવિવારે પણ કરી શકો છો, કારણ કે રવિવાર સૂર્યનો દિવસ છે અને આ દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ધનની કમી દૂર થાય છે. રવિવારે સૂર્યની ઉર્જા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવે છે. આ ઉપાય શુભ દિવસે કરવાથી તેની અસર વધુ ઝડપથી જોવા મળે છે. આ ઉપાય કરતી વખતે ભક્તિભાવ રાખવો ખૂબ જ મહત્વનો છે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને ભગવાનની કૃપા મળે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે અને તે ઘરે બેસીને કરી શકાય છે. શું તમે આ ઉપાયનું આગળનું પગલું જાણવા માંગો છો? તો ચાલો જાણીએ. શુક્રવારે સવારે વહેલા ઉઠો અને ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુએ આ કળશ આદરપૂર્વક રાખો. કળશ રાખતી વખતે ઓમ શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રનો 21 વખત જાપ કરો. જો તમે રવિવારે આ ઉપાય કરો છો તો ઓમ નમો નારાયણાય મંત્રનો 21 વખત જાપ કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઓમ શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્ર ધનની ઉર્જા આકર્ષે છે. ઓમ નમો નારાયણાય મંત્ર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે શક્તિશાળી છે. આ મંત્રોનો જાપ કરતી વખતે ભક્તિભાવ રાખવો ખૂબ જ મહત્વનો છે. જો તમે ભક્તિભાવથી આ મંત્રોનો જાપ કરો તો ભગવાનની કૃપા ઝડપથી મળે છે. આ ઉપાય કરતી વખતે ઘરનું વાતાવરણ શુદ્ધ રાખવું અને શાંત મનથી આ ઉપાય કરવો. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ વધે છે.
શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે આ મંત્રોનો જાપ કરવાથી ઘરમાં શાંતિ રહે છે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને ભગવાનની કૃપા મળે છે. આ ઉપાય કર્યા પછી દર 15 દિવસે કળશમાં હળદર અને કંકુ બદલો. જૂનું હળદર અને કંકુ તુલસીના છોડમાં નાખી દો, કારણ કે શાસ્ત્રોમાં તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનું છોડ નથી તો આજે જ લાવો અને આ ઉપાય કરો. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે તુલસીના છોડમાં હળદર અને કંકુ નાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ ઉપાયથી ઘરમાં ધનનો પ્રવાહ સતત રહે છે અને નકારાત્મક ઉર્જા દૂર રહે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ ઉલ્લેખ છે કે તુલસીનો છોડ ઉત્તર પૂર્વ દિશામાં રાખવો શુભ છે, કારણ કે આ દિશા ધનની દિશા છે. આ ઉપાય કરતી વખતે ભક્તિભાવ રાખવો ખૂબ જ મહત્વનો છે. જો તમે ભક્તિભાવથી આ ઉપાય કરો તો ભગવાનની કૃપા ઝડપથી મળે છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ વધે છે. આ ઉપાય દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે જે ઘરમાં સમૃદ્ધિ ઈચ્છે છે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને ભગવાનની કૃપા મળે છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ સતત રહે છે. મિત્રો, શું તમે આ ઉપાય કરતી વખતે કઈ સાવચેતીઓ રાખવી તે જાણવા માંગો છો? તો ચાલો જાણીએ. સૌથી પહેલી સાવચેતી એ છે કે કળશ રાખતી વખતે દરવાજાની આગળ રસ્તો ન રોકાય. વાસ્તુશાસ્ત્રમાં દરવાજો ખુલ્લો રાખવો શુભ માનવામાં આવે છે, કારણ કે દરવાજો એ ઉર્જાનો પ્રવેશદ્વાર છે. જો દરવાજાની આગળ કળશ રાખવાથી રસ્તો રોકાય તો ધનની ઉર્જા ઘરમાં પ્રવેશવામાં અડચણ આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે દરવાજો હંમેશા ખુલ્લો અને સ્વચ્છ રાખવો જોઈએ, જેથી માતા લક્ષ્મી ઘરમાં સરળતાથી પ્રવેશી શકે. આ ઉપાય કરતી વખતે કળશ દરવાજાની જમણી બાજુએ એવી રીતે રાખો કે દરવાજો ખોલવામાં અડચણ ન આવે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ ઉલ્લેખ છે કે દરવાજાની આગળ કોઈ અવરોધ ન હોવો જોઈએ, જેથી ધનની ઉર્જા સરળતાથી આવે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ વધે છે. આ ઉપાય દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે જે ઘરમાં સમૃદ્ધિ ઈચ્છે છે. આ ઉપાયથી ઘરમાં ધનની કમી દૂર થાય છે અને ભગવાનની કૃપા મળે છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ સતત રહે છે. શું તમે આ ઉપાયની બીજી સાવચેતી જાણવા માંગો છો? તો જાણીએ. આ ઉપાય કરતી વખતે બીજી સાવચેતી એ છે કે કળશને ક્યારેય ખાલી ન રાખો. હંમેશા કળશમાં હળદર અને કંકુ ભરેલું હોવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ખાલી કળશને અશુભ માનવામાં આવે છે.
જો કળશ ખાલી રહે તો ધનની ઉર્જા ઘરમાં આવવાનું બંધ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ ઉલ્લેખ છે કે કળશ હંમેશા ભરેલું હોવું જોઈએ, જેથી ધનની ઉર્જા સતત રહે. ત્રીજી સાવચેતી એ છે કે આ ઉપાય કરતી વખતે ઘરમાં સ્વચ્છતા રાખો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતા લક્ષ્મી સ્વચ્છ ઘરમાં વાસ કરે છે. જો ઘર ગંદુ હશે તો માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ નહીં કરે. આ ઉપાય કરતી વખતે ઘરનો દરવાજો અને આજુબાજુનું વાતાવરણ સ્વચ્છ રાખો, જેથી ધનની ઉર્જા સરળતાથી આવે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો પ્રવાહ વધે છે. શું તમે આ ઉપાયની વધારાની ટિપ્સ જાણવા માંગો છો? તો ચાલો જાણીએ. આ ઉપાયને વધુ શક્તિશાળી બનાવવા માટે કેટલીક વધારાની ટિપ્સ છે. સૌથી પહેલી ટીપ એ છે કે કળશની આગળ એક નાનો દીવો પ્રગટાવો. શાસ્ત્રોમાં દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે, કારણ કે દીવો સકારાત્મક ઉર્જા લાવે છે. દરરોજ સવારે અને સાંજે કળશની આગળ એક નાનો દીવો પ્રગટાવો, જેથી ઘરમાં શાંતિ રહે. બીજી ટીપ એ છે કે જો તમે દરવાજા પાસે એક નાનો તુલસીનો છોડ પણ રાખો તો આ ઉપાયની અસર બમણી થશે. શાસ્ત્રોમાં તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે ઘરમાં સમૃદ્ધિ લાવે છે. આ હતી આજની વિડીયો. આપણે શીખ્યું કે ઘરના દરવાજા પાસે હળદર અને કંકુથી ભરેલું કળશ રાખવાથી ધનનો પ્રવાહ વધે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરમાં શાંતિ આવે છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને સમૃદ્ધિનું વાતાવરણ બને છે. આ ઉપાય શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત છે. આ ઉપાય કરીને તમે માતા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવી વધુ ધાર્મિક ટિપ્સ જાણવા માટે કોમેન્ટમાં જણાવો કે તમે આગળ શું જોવા માંગો છો. ઓમ નમો નારાયણાય. નમસ્તે.